રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના હાથ સાડા હાથ જેવું થયું છે અને જો દી ઉગે છે, દી ઉગે વાડીએ પૂગી આવ્યો હો. કુંજુ હાટો થઈને આવવું પડે. સવારમાં કુંજુ ચણામાં બહુ આવ્યો હો ભાદરે. કુંજુ બહુ બેહે ચણામાં. કાલ ઓળાની તો કંઈક કરી ગયા હતા, આજે વળી કંઈક આવા ફરફરિયાને બાંધી જો કંઈક ફેર પડે તો. એમ સવારમાં વહેલું એવા હાટો આવવું પડે. સવારમાં જાતી હોય ને કુંજુ ત્યાં બહુ બેહે. બાકી જીરાની જો કમ્પ્લેટ હારું વાહોથી બધી દેખાય અને ટાઢ એવી છે ને, હાથે અહીંયા પૂગ્યો ને તો આ બધું હાથ ને બધું હાવ સમજ્યા. આમ આંગરા ઘડીક વાર તો પાંહરા નતા થતા, ગાડીનું સ્ટરિંગ પકડતું ને એમને હતા. ટાઢ બહુ હે હમણાં બે દિવસ. વાવડા ટાઢે હે ને હું મેં ગરક ટાઢે બહુ હે. હાલો એક વાર તો હે ને ભૂકે પૂગી અને તાપ કરવો જો હે તો અહીં ટાઢ ઉતરી. અને એમાં અહીંયા ભાદરે તો નદીને કાંઠે આવીને એટલે તો ટાઢની વાતો પૂરી. ક્યાંય ના હોય ને તોય એવી પડે ટાઢ. હાથ હે ને જે તાપીને તઈ જરાક આ માંગરા ને બધું પહારું થાય, આટલી ટાઢ ચડી ગઈ છે. અને કુંજુના ઘેરા ઈયો ધીરે ધીરે ચાલુ થઈ ગયા હે. પણ હવે આપણે અહીંયા આવી ગયા હોય ને આમાં ઘૂમરા મારતા હોય એટલે ઘડીકમાં બે હે નહીં. બાકી એનું કંઈ નક્કી ના મળે. ઓલા કુંજડા હોય ને વડા વડા એ તો બપોર વેરાના જ આવે બરોબર. બપોર હોય ને એ નહીં ખબર પડે કે માણસ બધું ખાવાનું ગયો તો જ આવીને બેહે. જો ઘેરા ચાલુ થઈ ગયા હે. આમ હે ને દરિયામાંથી હવે એક એક પછી એક એક પછી ઘેરા ને ઘેરા આમ વયા આવી. ટાઠાની જો તો આપણી કરી હે. ઘડીક અહીંયા તાપી લઉં પછી ચણામાં ઘુમરો મારી ત્યાં ટાઢ ઉતરી જાય કંઈક. તમારે કોઈને તાપવું હોય તો હાલો. અટાણે તો તાપણીથી છે ને પરું થવાનું મન ના થાય એવી ટાઢ પડે. ફરફરિયાની છે ને આવી રીતે લાઈન કરી દીધી, દોરો બાંધી અને છેટ ઓલા હેઠા હતી. આ ઓળા જે ખોડાલ હતા ને એની થાંભલી થાંભલી છે ને દોરો બાંધી પછી ફરફરી લાઈન કરી દીધી. હજી એવું લાગે ને તો આની તો મેં એક લાઈન કરી દેવી છે. આવું હોય ને ફળફળ ફળફળ થયા રાખે ને તો હું એનાથી બીએ તો થોડીક ઓછી બેહે ને આમાં દોરા બાંધેલ હોય ને એટલે અટવાવાની બીકે પછી બેહે જ નહીં. એટલે એક લાઈન તો કરી દીધી. હવે એવું લાગશે ને તો બીજી લાઈન હજી કરવી જોઈએ. બહુ ટૂંકમાં બહુ બે હીએ ને લોહી પીહે ને તો બીજી લાઈન કરવી જોઈએ. આ ફરફરિયા બાંધ્યા ની છે ને તડકાના ચમકે બહુ જો, અને કંઈક એ અવાજ કરે એટલે એમ ના બેહે. પછી જો કેટલા તપકે, હજી તડકો ફૂલ તપશે તો હા આમ આખો અંજાઈ જાય ને એવા તપકે, એટલે એને બીકથી ઘડીકમાં જ ના બેહે. ચાનો ટાઈમે થઈ ગયો હે, સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું હે. અને એવું લાગશે તો વળી પાછા આવી ઘુમરો મારવા. અમારા એ નદીમાં હરપતા હોય જો જાય, જો રહ્યો જો જાય છે જળ હરપ જ.
નદી હવે છે ને ધીરી પડી ગઈ જો, બધી મથવા મોટું ચાલુ થયું હોય ને થોડી થોડી વહી જાય છે. અને હરફભાઈ ઘુમરા મારા છે પાણીમાં, આમ ટપી ને પીપળે થઈને વાવમાં જાહે, અરે વાવમાં બહાર આવે, એને આવી જાવ ચાલુ હોય. હાલો ઘેર આવી ઘેર આવી પછી ચા પાણી પીધા અને હવે પાછું હોય ને જવું છે ભાદરે.
પાછું વાડીએ.
હે હા, પાછું જવું છે વાડીએ.
જય શ્રી કૃષ્ણ.
મા ને બાપુ બે આજ ગયા હે લગ્નમાં ચૂડેહા, બેન વહી ગઈ છે ભણવા. અમારે બે ને જવું છે ભાદરે. ભાદરે જવું છે આપણે, ભૂકો થોડોક ભરવા જવું હોય, ઝાકડો થોડોક તો નહીં પણ ઝાકડો જ ભરવા જવો હોય. ત્યાં કાંધો પડ્યો એ અને બીજું કાંધા ભરાતા જે ઝાકડો અધૂરો રહીએ ને, હા
ગૌચરે નાખવાનું હે, ગૌચરે નાખવાનું હોય ને આપણે.
જે કાંધો ભરાતા અધૂરો રહીએ ને આખો ઝાકડો ભરી અને આપણે અમારા ગામના ગૌશાળાએ ટૂંકમાં નાખી આવું. હા, ગાયું હાટું ટૂંકમાં ભરવા જવું હે. અને હવે એની કામ ને બધું કરી લીધું એટલે હવે પાછા વળી કલાકમાં ભરીને આવતા રહે. પછી ગૌચરે તો બપોર પછી કેવું હોય તો નાખી આવ્યું. આગળ ભરીને ખાલી અહીં ઘેર આવી જાય ને તો ઓલું એટલું કાંધું હે એ અને બીજો ભૂકો ભરી લેવો, એટલે આખો એક ઝાકડો હોય ને ગૌશાળાએ આપણે ગાયુંને નાખી આવવો હે. આટલું કાંધું ભરવાનું હે મોરથી ઝાકડામાં, પછી અધૂરો રહીએ ને એ બધો ભૂકાનો ભરી લેવો હે.
અને પાછા વેલેરું ઘેર જાવ તો કે શાક રોટલા થાહે.
હા, અગિયાર તો અહીંયા જ વાગી ગયા છે.
હાલો, આ હે ને માતાજીના ભાગનું. મામા ડેડા ઘણા હાજા છે, પણ એ માતાજીના ભાગનું કાંધું કાઢતા હતા ને તે જ બાપુએ કહી દીધું હતું કે આ કાંધું છે ને ગાયો ગૌચરે નાખી આવવું.
ઝાકડો નાખવા જાવ કયું કે આ મોરથી ને કાંધો ભરી લેવું પછી વધે ને એનો ભૂકો ભરી લેવો, નકર ભૂકા.
હા હા, આ આટલું કાંધું અને બીજો ભૂકો.
હા હા
તો એ માતાજીના નામ તે જ લેવાઈ ગયું હતું, એટલે હવે પછી જઈ આમ કઈ વેત આવીએ ને નાખી દો, કઈ વેત આવીએ ને તેથી ભરી અને ગૌચરે ઠલવી આવ્યો. આજ હુકમ થઈ ગયો. હવે હુકમ તો નતો પણ ધરાર કર્યો આજ. હવે મને કોક કહે કે ફોન મૂકી દે ને લેવરાવ જોરી.
ઝાકડો તો લગભગ હે ને જો કાંધાનો જ ભરાઈ જાય, ભૂકાના તો બે ચાર ચોરી આવે તો ભલે, પણ કાંધામાં જ ભરાઈ જાય. આમાં હજી અમારે થોડાક છે ને ડેડવા વીણવાના હે, કેટલા ખબર ખૂબ હોય કેટલાક એ તો હે. હા, અમે વરસનો હાથીઓ પૂરી હાથિયા જેટલા ડેડવા આપણે વીણવાના હે.
કાંધો હતો એટલે રેવા દીધું. કાંધો આપણે જે કાંધાનું કામ પૂરું થાય.
હા, કાંધાનું કામ પૂરું થાય ને તેથી છેલ્લે પછી હાથીઓ પૂરી અમે. આજ આપણે કાંધો ભરી જાય હે, છેલ્લે અહીંયા હાથીઓ પૂરી દેવું, થોડાક ડેડવા વીણી.
હા, ને આજ માંડીનું કામ પૂરું.
હા, કાંધો જાય ને તઈ પૂરું થાય કામ, તેથી છેલ્લે હાથીઓ પૂરી. એ તો કાયમ વિડીયો જોતા હે, એને તો ખબર હે.
હા, વરસના છેલ્લે હાથીઓ પૂરી. હાલો, આટલી જોરી છે ને કાંધાની નાખ દઈ અને પછી માયને એટલો બધો ભૂકો ભરી લે. આ ચકા ઝાકડો ભરી લેવો હે. જતા કોણ આમ ક્યાંક બેઠી હતી, ત્યાંથી ઉડીને આવી.
હાલો, આપણે ગાય માતાજીનો ઝાકડો છે ને ભરાઈ ગયો. આ એક મોટલો છે ને ભેહાટું બાંધ્યો હે ભેહને.
આપણે એને કહી દે આમાં થોડોક નાખી લેજો ને, પછી વાહેથી કાઢી લેજો. પછી આમાંથી એક
આમાંથી કે નથી ગાયનો ઝાકડો એમને રેવા દેવો. આ ભેહાટું કે એક મોટલો ભરતા જાય ને પાછો ઝાકડો ભેહુનો ભરી જાઉં કાલું લગી. હા, આ તો એક દી હાલશે. હાલો, હવે આપણું મોડું થાય છે. હમ
આપણે ઝાકડો ભરી લીધો, અમારા ઘર હાટો મોટલો ભરી લીધો અને આની જો ડેડાએ વીણી લીધા હતા. હવે હે ને હાથીઓ પૂરવાનો હે વરસની જેમ જ. એને ફોન ચાલુ હે ને બેનનો. હાથીઓ પૂરી દીધો અને દ્વારકાધીશને આપણે પ્રાર્થના કરી કે પરવાય હે ને આવું ને આવું વરસ દે ને હાથે ચડ્યા તો દે અને એમને હાજર નરવા રાખે બધાને. હાલો, હવે છે ને કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે જવા દઈ ઘેર, પોણા બાર જેવું થઈ ગયું. હજી તો વાંજે એને શાક રોટલા બનાવવાના. હું ખાવાનું આજે અમારે બેન જ છે, બાર વાગીએ તો પૂગી જાવ. હવે આ ઝાકડો હે ને રૂંઢા પછી ગૌચરે ખાલી કરી આવી. વાડીએથી આવીને એને માતાજીની પ્રસાદી
અમે છે ને વાડીએથી પૂગ્યા ને હા સાડા બાર વાગી ગયા.
સાડા બાર અટાણા તો એક વાગવા આવ્યો, એક વાગી ગયો હે.
પણ પછી આવી આવીને ટીકીને પ્રસાદ ખાય ને વાર્તા પ્રસાદ બધું કરીએ ને મોડું થઈ જાય. હાલતું હોય આપણે તો આમ તો માને ખબર હોય ને મોડા આવે તો હાલે ત્યાં.
હાલે હાલે એ તો હાલે જ ને.
પણ હે ને એક કે વાર્તા સાંભળી પ્રસાદ ભરી અને પછી જ ખાવું, એટલે એક નિયમ રીએ તો સારું. હવે પ્રસાદ કાયમ અલગ અલગ બનાવું. કાલ ઘઉંનો શીરો બનાવ્યો હતો, એક દી સેવ બનાવી હતી, એક દી ખીર બનાવી હતી, આજ રવા શીરો બનાવું હું. એટલે આમ કામ ભેગું થઈ જાય. જો અહીંયા પાણી ઉકળવા મૂકી દીધું ને અહીંયા રવો ફેંકાઈ જાય તો પાણી ઉકળી જાય, પછી શીરો બનતા વાર નહીં લાગે.
હાલો, બપોરામાં આજે અમે બે જ છે,
અમે બે હોય છે રોટલા તો લગભગ ઘડી જ નહીં.
જોઈએ જ નહીં અમારે બીજું ગમે એ હાલે.
આચો ડૂચો બહુ હાલે.
જે શું બનાવ્યું ખબર અટાણે ઓલો હીરો તા હે માતાજીની પ્રસાદી થઈ હતી, બટેકા પૌવા ખાવા એ કે તીખું ખાવાનું મન થયું કે તો બનાવ.
બટેકા પૌવા તીખું તીખું મેં કઈ કઈ ખાવું દાળ ભાત વધારે પૂરતા બનાવે, પણ દાળ ભાત એટલો હવે સમય નતો બની ગયો.
હમ મોડું થઈ ગયું, દોઢમાં થોડીક જ વાર એ કે બટેકા પૌવા બનાવો, ગાયના બની જાય બનાવ.
પૌવા
હા, હાલો હવે હે ને બપોરા કરી લે.
બધાને નાસ્તામાં બટેકા પૌવા, અમારે બપોરમાં બટેકા પૌવા.
હા, અમારે આજ બપોરા બટેકા પૌવા હે. સાડા ત્રણ વાગ્યા હે ને ચા પાણી પી લીધા અને બપોર પૂર જો ઝાકડો ભરી આવ્યા હતા વાંથી, આપણે ગૌચરે નાખવાનો હે, એટલે હવે જવું છે ગૌચરે ખાલી કરવા. અને હાલે હે વાહિંદા જો. આ છે જો અમારા ગામનો ગૌચરો. હમ હાલો, અને ભૂકોન ખાલી કરવું હોય બધું અહીંયા એ બધા રૂમ બનાવેલા છે. હું પેક થઈ ગયો છે ચારો બધો, ગાયું બધી આમણી. અહીંયા હે ને ઠાઠો મારીને ખાલી કરી નાખે, પછી વળી આગો થઈ જાય ને તો અહીંયા રૂમમાં ભરી દઈએ બધો. આ રૂમમાં બધો એમ ચરો જ ભરેલો હોય. જો આમાં બધેમાં સ્ટોક પડ્યો હોય ભૂકાનો, ભૂકો ને કપાહિયા ને જે આવે એ બધું પછી રૂમમાં અહીંયા આપણે ખાલી કરી નાખી. જોતા પૂરતો નાખે, બીજો પછી હમણાં તો ઘણો આગો થઈ ગયો હતો એ બધો ભરી મૂકે. પછી નીણ ને એ બે અલગ અલગ રૂમ છે. આમાં ગૌચરામાં બે અલગ અલગ છે, એક આની કમ ને એક આની કમ, એક આની કમ છે. હું આખો હતો બધો, પછી વિભાગ કરી નાખ્યા હે. ઝાકડો જો અહીંયા ખાલી કરી નાખ્યો, જોતા પડતો હે એ ચારવા જરૂર હોય તો બારો રહેવા દે, નકર પછી રૂમમાં ભરી દે. એટલે થઈ ગયો હે ખાલી. હવે ગૌશાળા તો આપણે તમે ઘણી વાર બ્લોગમાં જોયો હે. આપણે આવી અહીંયા લાડવા નાખવા અને લાડવા નાખવા નહીં, સોરી, લાડવા ખવડાવવા, ખવડાવવા કહેવાય. આપણે ભાષા હોય ને ધરાર નીકળી જાય. અટાણે આપણે ભૂકો તૈયાર હતો એટલે માતાજી હાટુ ભૂકો લઈ આવ્યા. પછી મકાઈ જારવા જેવી થાય તો વળી મકાઈ નાખી જાઉં. ઉનાળે વળી લાડવા બનાવી તો લાડવા આપણે ટૂંકમાં જેવી શક્તિ એવી ભક્તિ કરવાની હોય અને માતાજીના ભાગનું હોય એ આપણે અહીં દઈ જવાનું. આજ ભૂકો ભાગમાં હે તે ભૂકો દઈ ગયા, એ બીજું એના ભાગમાં હે તે દી લઈ આવી. અને ગોવાર કે હમણાં ગાડાવરા વાછરડાડે મંદિરનું કામ ચાલુ છે ને અહીંયા ગયા હે. મંદિરે તો આપણે ગયા હતા હમણાં બે દી, ફરી કંઈક ગયા હું થોડુંક કામ આગળ થઈ જાય ને પછી. હાલો હવે હે ને ટ્રેક્ટર બહાર કાઢીને વળી ગેટ બંધ કરી દઉં, નકર હે ને કોઈ બીજો માલ કરી આવે એવા હાટુ બંધ રાખે. પછી જેને ઓલો તો હાવ બંધ જ હોય, એ તો ટૂંકમાં હાવ બંધ જ હોય. આ તો અમારા જેવા જે કોઈને ખેડૂતને આપણે જે નાખવા આવવું ને ભૂકો હે કે મકાઈ હે કે જુવાર હે કે જી હોય એ આ ખુલ્લું હોય, વળી અહીં ઠલવી જાય ને ગેટ બંધ કરી જવા દેતા. હવે ટ્રેક્ટર બહાર કાઢીને ગેટ બંધ કરી દો. સુરભી અટાણે અમારા પાસે બદુડી છે ને વાછડી, એ છે ને અમે અહીંથી ગૌશાળા અહીંથી લઈ ગયા હતા.
ટૂંકમાં કોઈને ના પારવી હોય ને કોઈથી ના હાચવાતી હોય ને એ ગૌશાળાએ મૂકી જાય. પછી અમારા જેવા જેને જરૂર હોય એ લઈ જાય, ને અહીંયા ચરો ખાય ને અહીંયા રીએ, અને બાકી જેને જરૂર હોય એ લઈ જાય. સુરભી અમે હે ને અહીંથી લઈ ગયા, લઈ ગયા તેથી હા હે ને દુબળી પાતળી હતી બિચારી, હવે તો નમી થઈ ગઈ. હવે તો માકોલા મારે હાથમાં નથી રહેતું. હે આમાં જો એવી વાછડીઓ હે કોઈ મૂકી જાય. જો હવે સુરભી આવી એ નહોતી, હા વાટકા દેખાતા હતા બિચારીના. અવડી કતી જો લઈ ગયા ને તેથી અટાણે ઓલી છે ને અવડી થઈ ગઈ છે. આમ આ હે કોક જેને ટૂંકમાં જરૂર હોય લઈ જાય એમ, કોઈ ના પાડવી હોય તો મૂકી ના દે, ટૂંકમાં ગૌશાળાએ મૂકી જાય. અહીંયા ચરો તમને હોય બોરો, પછી ચરો ખાય ને અહીંયા હોય, જેને જરૂર હોય એ બાંધી. અહીંયા ગૌશાળા છે, સામે સામું દાદાનું મંદિર, જો અહીંયા કામ ચાલુ હોય અટાણે. અને પાણીની બધી સગવડ, ત્યાંથી પાણી આવે, ત્યાં આપણે પાણી મેં કહ્યું હતું ને આગલા વિડીયોમાં, ત્યાં વાવ અહીંયાથી પાણી આવે અહીંયા ગાયું હાટું. માતાજી વાટ જો ને એમ કે કંઈક લીલું બીલું આપણે લીલું નાખવા આવ્યો હોત ને તો તો ડાયરેક્ટ ગૌશાળા મામા જ અંદર નાખી દેત, પણ ભૂકો હોય તો જોતા પડતો ગુવારને ટૂંકમાં ગોવારને જે લાગે ને તો એ નાખી દઈએ. આવો નહીં માતાજી, હું આ નાખ્યો હવે ગોવાર આવશે તો એ નાખીએ. હાલો ગૌચારે છે ને ભૂકાનો ઝાકડો ખાલી કરવા જવાનો હતો એ કરી આવ્યો. હવે પાછું જવું છે ભાદરે. કુજૂન લગભગ ટાઈમ થઈ ગઈ છે વર્તી, હવે વર્તી થાય એટલે વળી ટૂંકમાં બેહવાની શક્યતા રહીએ, એટલે પાછું વળી જરાક રખોલે જવું છે. અને બીજું એક ખાસ કે જ્યાં પહેર્યું છે ને સ્વેટર જ બેટલું તમે નોટિસ કરી, ઓલું જૂનું કાઢ્યું. આ હે ને એક બીજી મારે છે, પણ એ છે ને આમ ટૂંકમાં દી ની પહેરવામાં ના હાલે, જાડી વધારે ગરમી કરે.
ગરમી થાય.
આ હે ને ગરમી ના કરે, ટાઢે ના પડે એવા હાટું જ ઓલી ટૂંકમાં રાખતો. પણ એ ટૂંકી બોલી છોકરી બહુ હતી, સ્વેટર તો બદલાવાઈ ગયા હવે કામ કરવા આવી હતી ને. આ સ્વેટર છે ને ગિફ્ટમાં આવ્યું છે અમારે, કેવા હર્ષાબેન, હર્ષાબેન પટેલ નામ છે.
હંસાબેને દીધું હતું. એ હે ને પરવા આ સ્વેટર પહેરતા નથી, તૂટી ગયું હતું.
અને
એ કે મારા મનમાં હતો, રૂછાડ રૂછાડ નેહરી પડી હતી.
તૂટ્યું નતું, ઓલું ઓલું અહીંથી માથેથી ઉખડી ગયું ને, તો કે લક્ષ્મણભાઈ સ્વેટર તો બદલાવાથી અમેરિકાથી આવ્યો અહીંયા મળવા.
એ એ ત્યાંથી જ લેતા આવ્યા.
હા, અને રોકાણા હતા, તમને યાદ હોય તો હા, છોકરાઓ હાટું બધે હાટું.
મારા હાટું લઈ આવ્યા અને હાટું છોકરાનું બધું.
એટલે હે ને ગિફ્ટમાં હર્ષાબેને દીધું હતું ને આપણે કોમેન્ટ કા એમ આવે હર્ષાબેનનો, હર્ષાબેન પટેલ નામ છે આઈડીનું, અને કા એમ એનો કોમેન્ટ હોય જ, અને એના તરફથી ગિફ્ટ આવ્યું હતું.
હા,
એટલે ગિફ્ટ દેવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે આ ગિફ્ટ કાયમ સંભાળ્યું કે યાર
પહેરવાની તો કાંઈ હવારમાંથી રહે છે.
હા, એટલે કાયમ સંભાળ્યું.
હાથ વાગ્યા હે અને હું આગળ હે ને લેસન કરવા બેહું. અને આજે હે ને દાદા ને વડામાં આવ્યા જ નથી લોકમાં. એ હે ને લગ્નમાં ગયા હતા એટલે એ નથી આવ્યા. અને માં જો કરે હે હાક, અને બાપુ હે ને લગ્નમાં ગયા હે અટાણા, અહીં આપણા ગામમાં જ છે એટલે ત્યાં ગયા હે લગ્નમાં. અને હાલ હવે મારે હે ને લેસન કરવું હે અને ખાઈ પી અને પછી આપણે રામાયણ વાંચીએ. રામાયણનો ટાઈમ થઈ ગયો હે. આપણે આપણું હથિયાર લઈને જાય હે. ટીવી હે ને ચાલુ છે, ફટાફટ બંધ કરી દે ને કંઈ સંભળાય નહીં. આપણે હવે હે ને જી જી કરવાનું હોય ને એ કરી લઈએ. પહેલાં હે ને ધડકી પાથરી અને હવે આપણે અગરબત્તી કરી. જે આપણે હે ને મંદિર અહીંયા હે રામાયણ અને એ રહી.
આપણે બે અગરબત્તી હે ને કરી લઈ, એટલે હું હે ને પહેલાં ભૂલી જતી, હું પહેલાં કરતી નહીં. હાલો અગરબત્તી કરી લઈ, અગરબત્તી બોલી લીધી. હવે હે ને આપણે લઈ લઈ રામાયણ. જો આપણી કેસેટ પડી છે બાપુરાની.
કરું મતિ અનુસાર પ્રેમ સહિત ગાદી ધરું પધારો પવન કુમાર. સિયાવર રામચંદ્ર કી આઈ બિરાજી કથા ઇતિહાસ સુન ગુના.
હાલો, મેં તો હે ને અધ્યાય પૂરો કરી લીધો.
વચનો સાંભળી ઉત્સાહ સહિત પોતપોતાની ગતિ
હવે દાદા કહે કે હું જરાક વાંચું, તો દાદા હે ને એક અધ્યાય પૂરો વાંચે હે પૂરો પૂરો.
સક્રિતનું એક પછી એક વર્ણન કરવા લાગ્યા.
હાલો હવે દાદા વાંચી લે એટલે આપણે પૂરો થાય.
ગજ કહ્યું, હે હું એક શ્રેષ્ઠ, મારી ગતિનું પરાક્રમ પૂર્વ આટલું જ હતું એમ નથી.
બે અધ્યાય કામ કરી આપણે એટલે પૂરા થઈ જાય.
પૂર્વ મેં બલિના યશ સમયે ત્રણ ડગલા જમીનના ભરવા માટે ત્રિવિક્રમ રૂપે ઉત્પન્ન ઉત્પન્ન થયેલા સર્વે વ્યાપી સનાતન વિષ્ણુ ભગવાનના વિરાટ સ્વરૂપની પ્રદક્ષિણા કરી હતી.
હાલો, અટાણ હે ને આઠ વાગે ને ત્યાં ત્યાં બધાને વિહારા થઈ જાય. હિયારાનો રાત દી બટકો હોય ને રાત પછી બહુ લાંબી હોય એટલે વહેલું જ ખવાઈ જાય તે નવરા હોય અટાણે આઠ નવ વાગ્યા સુધી.
આ નથી અહીંથી લેવાનું. રામ લખણ જાનકી સદા કરો કલ્યાણ, એક ઘડી આધી ઘડી આતી મેં યાદ તુલસી સંગ સંગ કી કરે કોટી અપરાધ વાજા વાગી ભરત દ્વારકા પાંચ સમુદ્ર આસન ગયા સબુ કહે બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
આજે હે ને પ્રસાદ અમે ખજૂરનો કર્યો, કાં બોરનો હોય, પછી કંઈ ના હોય ને ફ્રૂટમાં તો પછી ખાંડનો, કાં બેન?
હમ
એકાદો અધ્યાય બેને વાંચ્યો, પછી બાપુ વાંચતા હતા. આજ નવરા હતા ને વહેલા ખાઈ લીધું હતું એટલે ત્રણ ચાર અધ્યાય વાંચ્યા, નકર પછી થાય કાં હોય કંઈ ભીડમાં કે હોય કે મોડું થઈ જાય તો પછી એક જ અધ્યાય વાંચી ને દે.
જય જય.
નહીં
બસ બસ નામ બસ બસ એટલું નથી ખાવું.
થાય હારું.
હાલો, આ હજી જમવા ગયા નથી, આવ્યા નથી તો કદાચ મોડા આવીએ. અમે આજ રામાયણ વાંચી લીધી કાં બેન?
હમ.